શ્રી સદવિદ્યા મંડળ સંચાલિત MK Institute of Computer Student દ્વારા હેલ્થ is wealth અને વિદ્યાર્થીઓના શારીરિક તથા માનસિક વિકાસના સંકલ્પ સાથે તારીખ 13થી 16 જાન્યુઆરી 2025 સુધી સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું છે. હાલના સમયમાં વિદ્યાર્થીઓ સમગ્ર દિવસ મોબાઈલમાં ગેમ રમવામાં પસાર કરતા હોય છે, જેથી હેલ્થ is વેલ્થના હેતુને ધ્યાનમાં રાખી વિવિધ રમતો જેવી કે વોલીબોલ, ક્રિકેટ, કબડ્ડી, બેડમિન્ટન, ખોખો અને ફૂટબોલની રમતનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જૂની વિસરાઈ ગયેલી રમતો જેવી કે સતોડિયુંનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પોર્ટ્સ ડેમાં કોલેજના આશરે 300 વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે સંસ્થાના director Jivraj Patel, in charge principal doctor Jagin Patel તથા કોલેજ પરિવાર સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સ્પોર્ટ્સ ડેનું આયોજન કરેલું છે. આ સ્પોર્ટ્સ ડેમાં ક્રિકેટ, બેડમિન્ટન, વોલીબોલ, ખોખો, કબડ્ડી જેવી રમતો પણ સમાવેશ થયેલો છે. આ ઉપરાંત ભૂલાઈ જતી ગેમ જેવી કે સતોડિયું, તેનું પણ આયોજન કરેલું છે.